WhatsApp સ્ટેટસથી cyber ક્રાઇમ, જાણો કેવી રીતે બચવું. નમસ્કાર મિત્રો, આજકાલ વોટ્સએપ પર આપણે રોજ ઘણીવાર સ્ટેટસ જોયા વગર રહી શકતા નથી અને આનો ફાયદો ઉઠાવે છે ક્રિમિનલ્સ. પણ શું તમે જાણો છો કે તમારા WhatsApp status જોઈને કોઈ ક્રિમિનલ તમારી માનસિક સ્થિતિ એટલે કે મેન્ટલી સ્ટેટ સમજી શકે છે અને કોઈ પણ પ્રકારના ફાયદો ઉઠાવી શકે છે? આને કહેવાય છે સોશિયલ એન્જિનિયરિંગ. હવે સોશિયલ એન્જિનિયરિંગ એટલે શું? મિત્રો, આ એક એવી છેતરપિંડી છે કે જેમાં જે ક્રિમિનલ છે તમારા બિહેવિયર, વાતચીત અને વોટ્સએપ કે social media status પરના શબ્દો પરથી તમારા મનની સ્થિતિને સમજવા લાગે છે. તમે ક્યારેય વોટ્સએપ પર સ્ટેટસ લખ્યું હોય કે મને આજે બહુ તકલીફ છે, અથવા તો હું મારી જિંદગીમાં એકલો અનુભવું છું, અથવા તો કોઈ સેડ સ્ટેટસ તમે લગાડો છો, ત્યારે ક્રિમિનલ્સ શું કરે છે? તે તમારા સ્ટેટસને વાંચે છે કે તમે મુશ્કેલીમાં છો. ત્યારબાદ એ તમારા વોટ્સએપ પર અથવા તો social media પર મેસેજ કરે છે અને એવું જતાવશે કે એ તમારા સાચા મિત્ર છે, સાચા મદદગાર છે. પછી એ લોકો તમારી તમામ વાતોને સાંભળી તમને ખોટો ઝાંસો આપશે અને તમને મદદ કરવાનો ભરોસો આપશે. ત્યારબાદ ધીમે ધીમે એ લોકો તમારો ભરોસો જીતી ઓટીપી કે તમારી ખાનગી માહિતી માંગે છે અને છેલ્લે તમારા બેંક એકાઉન્ટ ડિટેલ્સ છે, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ ડિટેલ્સને ચોરી લે છે. આ પ્રકારના ક્રાઇમથી બચવા માટે શું કરવું? મિત્રો, ખાસ કરીને social media પર પોતાના લાગણીસભર સ્ટેટસ ન મૂકો. અજાણ્યા અથવા તો ઓછી ઓળખવાળા લોકોને કોઈ પણ વ્યક્તિગત માહિતી ક્યારેય પણ ન આપો. ઓટીપીસ છે, પાસવર્ડ્સ છે, પર્સનલ ડિટેલ્સ છે, કોઈ પણ ડિટેલ્સ છે એ social media ઉપર શેર ના કરો. જો કોઈ શંકાસ્પદ રીતે તમને મદદ માંગે તો પહેલાં તમારા પરિવાર કે મિત્રો સાથે વાત કરો અને social media privacy સેટિંગ્સને સ્ટ્રોંગ રાખો. અને ખાસ મિત્રો, તમારા social media માં એવા જ મિત્રોને ફ્રેન્ડ્સ રાખો કે જેને તમે ઓળખો છો. અનનોન વ્યક્તિને શક્ય હોય ત્યાં સુધી એવોઇડ કરો અને પોતાના social media ઉપર એડ ના થવા દો. મિત્રો, જાગૃતિ જીવન બચાવે છે. તમારી લાગણીને કોઈ અન્યના હાથમાં ન જવા દો. સાવધાન રહો, સમજદારીથી social media ના સ્ટેટસને અપડેટ કરો. Stay safe, stay protected. જય હિન્દ.